જય માતાજી મિત્રો, આ છે આપણો પહેલો બ્લોગ અને આ છે આપણી એક ન્યૂ ચેનલ, જેમાં આવશે આપણે ભરત બ્લોગર કરીને આપણી ચેનલનું નામ છે અને એમાં આપણે આવશે બધા શમશાનના જ બ્લોગ. જો આ છે શમશાન, આ રીતનું છે. જુઓ તમે આ બધાના જો કોઈ જે કે સુરાપુરા દાદા છે બધાના. આ છે આપણા સુરાપુરા દાદા અને આપણો પહેલો બ્લોગ છે એટલે આમાં થોડું ઘણું તમે જોઈ શકો છો. આપણે અગરબત્તીને એવું કરી નાખ્યું છે અને આ ચેનલ આપણે સબસ્ક્રાઈબ તમે કરી નાખજો, કેમ કે આમાં ડેલી આપણે બ્લોગ આવશે. અને આ છે કંઈક આપણે ટાઢા પોરે બ્લોગ ચાલુ કરેલો છે, એટલે જો આ છે શમશાનનો નજારો જોઈ શકો છો તમે. દી પણ આથમી રહ્યો છે. જો તમે આ છે આપણો પહેલો બ્લોગ. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરજો અને શેર કરવાનું ભૂલતા નહીં. આ તો આજનો આપણો બ્લોગ. હાલો તો મળીએ આપણે એક નવા બ્લોગમાં.